નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિદેશની ધરતી પર કુદરતી પ્રકોપની અસર હવે ગુજરાત સુધી પહોંચવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ઇથોપિયામાં આવેલા અને હજારો વર્ષથી શાંત પડેલા હાલી ગુલાબી જ્વાળામુખીમાં અચાનક વિસ્ફોટ થવાને કારણે રજકરણો અને રાખ હવે પવનની ગતિ સાથે ભારત અને ખાસ કરીને ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે. ઇથોપિયાના ત્યારે હાલી ગુલાબી જ્વાળામુખી ફાટ્યો હોવાની સળગતા જ્વાળામુખીના ધુમાડા અને રાખ જેવા આજે ગુજરાત વડોદરા તરફ આવવાની શક્યતાઓ નકારી શકાય નથી. પરિણામે રાજ્ય અને વડોદરા કેટલીક ફ્લાઇટોને અસર થવાની સાથે વાહન વ્યવહાર સહિત વાતાવરણમાં પણ ફેરફાર થવાની શક્યતા રહેલ છે. ઇથોપિયા આ જ્વાળામુખી 2 દિવસ પૂર્વ એટલે કે રવિવારે સવારે અચાનક સક્રિય થયો હતો. ઉલ્લેખનીય છે કે આ જ્વાળામુખી છેલ્લા 1થી 12 હજાર વર્ષથી શાંત હતો. જો કે વિસ્ફોટ બાદ પવનની દિશા ભારત તરફ હોવાને કારણે જ્વાળામુખીનો રાખનો મોટો જથ્થો ઝડપે આગળ વધી રહ્યો છે. આજે ત્યારે રાત સુધીમાં ત્યારે આ રાખના વાદળો વડોદરા અને ગુજરાતના અન્ય ભાગોમાં પહોંચવાની શક્યતા નકારી શકાતી નથી. જ્વાળામુખીની રાખના કારણે સૌથી મોટી અસર વિમાનની સેવાઓ પર જોવા મળી શકે છે. રાખ ભરેલા વાદળોને કારણે વિઝિબિલિટી ઘટવા અને એન્જિનમાં ખરાબી આવવાની ભીતિ રહી હતી હોય છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.